Ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં સતત ત્રીજા દિવસે ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ચંડોળા તળાવ પાસે આવેલા મિલ્લતનગરમાં પણ ગેરકાયદેસર અતિક્રમણ કરવામાં આવ્યું. નાના ચંડોળા વિસ્તારમાંથી પથ્થરવાલા તરીકે ઓળખાતા વ્યક્તિનું ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવ્યું. ગની પથ્થરવાલાનો પુત્ર હુસેન પથ્થરવાલા જગ્યાનું સંચાલન કરે છે. ગની પથ્થરવાલાએ 10 જેટલી નાની ઓરડીઓ બનાવીને લેબર કોલોની બનાવી હતી, જેને તોડી પાડવામાં આવી હતી. ગની પથ્થરવાલાનો દીકરો હુસેન પથ્થરવાલા જગ્યાનું સંચાલન કરે છે, જે તમામ જગ્યા પર બનાવેલું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. ગની પથ્થરવાલાએ 10 જેટલી નાની ઓરડીઓ બનાવી લેબર કોલોની બનાવી રાખી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે સતત ત્રીજા દિવસે ડિમોલેશનની કામગીરી યથાવત જોવા મળી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ચૂક્યો છે. Ahmedabad ના ચંડોળા તળાવમાં સતત ત્રીજા દિવસે ડિમોલેશન હાથ ધરાયું છે. વિવિધ પ્રકારના દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, ચંડોળા તળાવમાં સતત ત્રીજા દિવસે ડિમોલેશનની કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. બાંધકામને તોડી પાડવામાં આવ્યા છે. કેટલા બાંધકામ અત્યાર સુધી તોડી પડાયા છે? થોડી વારમાં સહયોગી ઝલક અમારી સાથે જોડાશે. તો તમામ બાંધકામોને તોડી પાડવામાં આવ્યા છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ અહીં ધમધમતી હતી. અનેક પ્રકારના અડ્ડા ધમધમતા હતા કે જેને નેસ્ત નાબૂદ કરવાની કાર્યવાહી સતત ત્રીજા દિવસે પણ યથાવત જોવા મળી રહી છે. જે પણ અડ્ડાઓ હતા તેને ધ્વસ્ત કરી નાખવામાં આવ્યા છે. 50 જેટલા બુલડોઝર છે જે આ કામગીરીમાં કાર્યરત જોવા મળી રહ્યા છે અને આ સાથે સાથે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ગની પથ્થરવાલા કે જે અલગ અલગ ઓરડા બનાવી ત્યાં લેબર કોલોની બનાવી હતી તેને પણ તોડી પાડવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામોને પણ તોડી પાડવામાં આવ્યા છે. સતત ત્રીજા દિવસે આ કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. તમામ ત્યાંના લોકોએ છે પોતાનું માલ સામાન બહાર ખસેડવાની કામગીરી કરવામાં આવી છે અને ચુસ્ત પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. ત્રીજો દિવસ છે કે જ્યારે ડિમોલેશનની કામગીરી યથાવત જોવા મળી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી કરવામાં આવી છે. આ સાથે જે પણ લોકો આ ગેરપ્રવૃત્તિ કરતા હતા તેમને પકડીને કોર્ટમાં રજૂ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. વધુ વાતચીત કરીશું. સહયોગી ઝલક અમારી સાથે જોડાયા છે. ઝલક, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનાર લોકો વિરુદ્ધ કાર્યવાહી, આ સાથે જે દબાણો દૂર કરવાની કાર્યવાહી પણ યથાવત, શું અપડેટ મળી રહી છે?
જી, 2 દિવસથી જે ચંડોળા તળાવમાં છે તે કરવાની કાર્યવાહી મોટા પાયે છે તે કરવામાં આવી રહી છે, ત્યારે સતત ત્રીજા દિવસે છે તે આ કામગીરી કરવામાં આવી છે. જો કે આજે બહુ નાની કહી શકાય તે પ્રકારની જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશન દ્વારા અત્યાર સુધીમાં લગભગ 4000 જેટલા કાચા પાચા જે બાંધકામો છે તે ચંડોળા તળાવ ફરતે છે તે દૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે જે ચંડોળા વિસ્તાર છે તે ચંડોળા વિસ્તારની જે આસપાસ મિલ્લતનગરનો વિસ્તારમાંથી જે દબાણ દૂર કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મિલ્લતનગરમાં જે ગરીબ દહીંવાલા છે તે ગની દહીંવાલા દ્વારા છે તે 10-12 જેટલી હોડીઓ છે તે બનાવીને છે તે ભાડે આપવામાં આવી હતી. સાથે સાથે 4 જેટલી દુકાનો પણ બનાવી દેવામાં આવી હતી. ગેરકાયદેસર રીતે આ પ્રકારની જે લેબર કોલોની બનાવવામાં આવી છે તે લેબર કોલોની ઉપરાંત જે દુકાનોનું જે બાંધકામ છે તે આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવી રહ્યું છે. 4000 જેટલા જે દબાણો દૂર કર્યા બાદ કોર્પોરેટ ગઈકાલે શહેજાદ ખાન પઠાણ અને શૈલેષ ધારાસભ્ય શૈલેષ પરમાર દ્વારા છે તે રજૂઆત કરવામાં આવી હતી અને જે લોકોના મકાન કાયદેસરના હોય, જે લોકો યોગ્ય રીતે રહેતા હોય તેઓને જે તે હેરાન ન કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે કોર્પોરેશન દ્વારા મેગા ડિમોલેશન છે તે હાલ પૂરતું અટકાવી દેવામાં આવ્યું છે અને અત્યારે મિલ્લતનગરમાં છે તે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેટલા દિવસ સુધી હજુ ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાશે ને કયા કયા નેતાઓ, કયા કયા અધિકારીઓ સ્થળ પર આવી ચૂક્યા હતા તે અંગે પણ અપડેટ જણાવશો. ઝલક, આપને અવાજ આવી રહ્યો છે? થોડી વારમાં વધુ વખત સહયોગી ઝલક જોડાશે. તો મિલતનગરમાં અત્યારે તો ગેરકાયદેસર જે બાંધકામ છે તેને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સતત ત્રીજો દિવસ છે ચંડોળા તળાવ અને ત્યાં હવે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરાય તેવી શક્યતાઓ છે, તેને લઈને પણ કામગીરી થોડા સમય બાદ શરૂ કરવામાં આવશે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને ડિમોલેશનના પહેલા દિવસે 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કર્યા પછી બીજા દિવસે માત્ર 50,000 ચોરસ મીટર જગ્યા ખાલી કરતા 2 દિવસમાં માત્ર 1.5 લાખ ચોરસ મીટર સરકારી જમીન જ ખુલ્લી કરી શક્યા. તળાવના બંગાળીવાસ સિવાયના વિસ્તારમાં બુધવારે સવારથી ડિમોલેશન કામગીરી શરૂ કરાતા અફરાતફરીનો માહોલ છવાયો. ઢોરવાડા સહિતના પાકા બાંધકામો પર બુલડોઝર ફરી વળતા સ્થાનિકોએ માલસામાન હટાવી લેવા માટે દોટ મૂકી હતી. 2 દિવસમાં મ્યુનિસિપલ તંત્રે 4000 કાચા પાકા મકાન ઝૂંપડા તોડ્યા હોવાનું સત્તાવાર જાહેર કરાયું છે.